હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? આપ બધા મજામાં થશે, મજામાં જ રહેવું છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ કામ પતી ગયું છે, કપા વીણી નાખ્યો છે. તો હવે આપણે વિચાર કર્યો કે આજ બોર ભાળી ગયા હતા, બોર ખાવાનો પ્લાન કર્યો છે. અને હવે વાડીએ બોર પાકે, બધાને ખબર છે કે હવે ખાવાનો શિયાળો અને ઉનાળાની શરૂઆતમાં બોર પાકે વાડીએ. તો આ કટિયા બોર ખાવાની મજા આવે, તો આપણે બોર ખાવી છે, બરોબર. અને તમારે ખાવો હોય તો વેણીમાં પગી જઈજો, ના તમને બોર મળી જાય છે. પાળા બાળા હોય ને ત્યાં બોર હોય. જોવા તમે બોર જામે એવા હે, ધ્યાન રાખજો કાંટા બાટા વાગે નહીં, હાથ હોજવાડી દે. હવે કાંટા વાગે. હવે મિત્રો આપણે વાહ ખેતરની બાજુમાં વેણી છે, લાગે બીક લાગે એવું છે. તો આપણો કપા તો આપણે વીણી નાખ્યો, હવે આપણે બોર ખાવાના છે. આમાં તો એ કાસા આવ્યા છે, પાકી જાય અમુક અમુક છે પાકલ. તો પાકલ દેખાય ઉપડે ઉપાડ લેવાના. જો પડી ગયો એક તો. આવા ટેબા ટેબા હોય ને ઉપાડ લેવાના. બાકી મજા આવે ગામડે. સુરતમાં કાંઈ વસ્તુ મળે નહીં ભાઈ, બીક લાગે હો હારી, કોઈ છે નહીં. બાકી જામે બોર ખાવાની બોવડી એવી છે ને જમાવટ. તો આમ હેઠે ગીરી જવાનું, આમ ધ્યાન રાખવાનું ઉપસું માથું ન થાય, નકર લેવાય જવી. આવું છે. બાકી મજા આવે. તમને લાગતી હશે આમ એમ થતું હશે ને હારું આપણે જવું છે બોર ખાવા, પણ મેળ નથી આવતો. ઘણો હીરા ઘણો મજા કરો હીરા. વાડીએ ભલા આમ બળ કરવું પડે, મજા આવે. તો આવું બોર ને એવું ખાવા મળે, બાકી મજા આવે. ને હીરામાં શું શેઠિયો આવીને કે એ આમ કાપી નાખ્યું ને ફલાણું ને ઢીકણું ને કેટલું કે. સુરતમાં એલા ગામડે કેવી મજા આવે, બપોરે હુવા મળે, સાંજે હુવા મળે. સુરતમાં કામ કર્યું એટલું તો બપોરે હુવા મળે. આવું છે. બાર કલાક ધંધો કરવાનો સુરતમાં ને આઠ કલાક હોવાનો, બાર કલાક હોવાનો ને આઠ કલાક ધંધો કરવાનો ગામડે. મજા આવે. આવું પ્રકૃતિ હારે રહેવાની મજા આવે. આ કુદરતની દેન કહેવાય બધું મિત્રો. આ બધાને લાભ ન મળે, ગામડે રહેતા હોય એને લાભ મળે. બાકી સુરતમાં તો એ એસીનો પવન આવે મસ્ત, અહીંયા કુદરતી પવન આવે, એટલો ફરક પડે. બાકી તો આવી મજા આવે બોર્ડ હેઠે બે હોયની. જો જમાવટ છે.
મિત્રો આપણને સફરજન બોર મળી ગયા છે, સફરજન જેવા બોર આવે જો, સફરજન જેવા. હવે તો હું એકલા એકલા બોર ખાવા પડે. ઓલા તો હું અમે નાના હતા ને આપણે તે કેવા આમ ભાઈબંધ દોસ્તારો બધા નિશાળે છૂટા પડી એટલે સીધા જ તે બોવડીએ બોર ખાવાને એમ દોડીને જતા, ભેગા બોર વીણતા ને પછી ભાગો પાડતા ને એ બધું સમય વયો ગયો મિત્રો. હવે કમાવાની લાલચમાં બધા ભાઈબંધો વયા ગયા છે હવે સુરત, એવું છે. બધા ભાઈબંધો છૂટા પડી ગયા ને હવે આપણે તો હું એકલા એકલા બોર ખાવા પડે. જો બોર બાકી એટલા આવ્યા છે ને એની વાત પૂછોમાં. અને પાછા મોટા બોર છે આપણી વાડીએ. આપણી વાડી પછી લોકેશન મળશે નહીં, કેમ કે તમે પાછા પહોંચી જાઓ, અમારા પછી ખાવા મળશે નહીં. ના ભાઈ ના, હવે વહી આવજો ને મિત્રો, તમારે આટલું તો હવે બધું છે બરોબર. તો પરવડી આવો તો કોલ બોલ કરજો. આપણું ગામ છે પરવડી. બાકી બોર જોવો તમે જમાવટ જુઓ, કવડા બોર છે, વાડી છે, બોવડી ને એવું છે બધું. હાલો તો હવે ખાતર આપણે આવે છે તો ખાતરના ફેરા આવે છે તો ત્યાં જવું પડશે ધ્યાન રાખવા. તો આપણે તમને કીધું હતું પહેલાં કે અઢી વીઘામાંથી એંશી નેવું મણ કપા કરવો હોય તો કેમ થાય, તમે એ વીડિયો ન જોઈએ તો જોઈ આવજો નવા હોય, અને પછી શીખજો મિત્રો કે ખેતી કેમ કરવી, કેવો પાક લેવો, કઈ રીતની બધી ફસલ લેવી. આપણે ઓછા કરશે વધારે પાક મળે એવું કરાય ખેડૂતને, તો ખેડૂત બે પાંદડે થાય, નકર કાંઈ ખેડૂતને વધે નહીં મિત્રો અત્યારે,
समझ रहे हो? समझ रहे हो आप?
એવું બધું છે. હાલો તો તમને દેખાડો, હમણાં ખાતરના ફેરા આવી ગયા છે, આપણે થોડાક બોર વીણી લેવી, એવું બધું છે મિત્રો. કપા વીણાઈ ગયો છે, આપણે બોરના ગીચા ભરી લીધા છે. ઘડીક તડકો લાગ્યો છે તો ટાઢો સાયો તો લીમડાનો અમારે છે, સાંયે બેહવું છે. બાકી એસીમાં એ મજા ન આવે, એ મજા અહીંયા આવે હેઠે બેહવાનું અને ટાઢો સાયો હોય, તડકો હોય, મજા આવે. અને બાજુમાં જો અમારે રીંગણી બેન તો કેવા મસ્ત એના ઝીણા ઝીણા રીંગણા આપે, ઘરે જઈને આને પછી વઘારી નાખવાના, પછી ખાવાની મજા આવે શાક બાક કરીને. અને પાછું જુઓ તમે રાઈ રાઈ ને એવું છે. અમારે તુર તો લણી નાખી છે, તુરનું કામ પૂરું. ઓલચા સણા પાણી ચાલુ છે, એવું છે. આપણે ટોપી તો અહીંયા આપણે ટોપી કારું ના ગોત, ટોપી ક્યાં ગયા? તો મિત્રો ટોપી આપણી તુર ઉપર હતી, ટોપી લઈ લેવી, એવું બધું છે.
આ વાલોળ તો સુકાઈ ગઈ, પાપડી પૂરી થઈ ગઈ, હવે તડકો લાગી ગયો. ઉનાળાનો તડકો મિત્રો તમને ખબર દેહમાં કેવો પડે, તોડી નાખે એવો તડકો હોય. આપણે હવે ટોપી પહેરી લેવી, વાળ થઈ જાય ધોળા. એક તો હોય ત્રણ ચાર વાળ. આવું છે બધું આ મિત્રો. બોર બોર ખાવાની મજા આવી ગઈ છે. હાલો તો હવે ખાતર પાસે જવું જશે અને તમને દેખાડું કે ખેતીમાં ભાઈ જો જે મેન વસ્તુ છે ને એ છે ખાતર. આપણે તો હું ડીએપી ઠોકવી. ડીએપી એટલે હું ડાયમોનિયમ ફોસ્ફેટ, બે તત્વોનું બનેલું ખાતર. બાકી એમાં બીજું કાંઈ આવે નહીં. આ તો ઓલું દેશી સાણિયું ખાતર હોય ને તો એમાં તમારે કંઈ તત્વ ઘટે નહીં ને જમીન સારી રહે. ઓલી જમીન બગડી જાય ડીએપી નાખીને નાખીને હું કઠણ પાણા જેવી કરી નાખે જમીન. પછી કે અમારે ઉતારા નથી આવતા. હું ઉતારા આવે તમારે? જો આ હાલવું હોય ને તો કપા બપા આમ બાજી જાય એવો કપા થઈ જાય. તો એ ખાતર છે અમારે દેશી, દેશી ખાતર નાખ્યું એટલે આવું કપા થાય, નકર ન થાય. ને આ આગળ શું છે આ? હા, હું હનુમંતન ગદા જેવો, પણ ગદા નથી મિત્રો. જે ખેડૂત મિત્રો હોય એને ખબર હોય શું છે. પાણીની લાઈન દોડાવેલી છે, એમાં એર મેકેલો છે આપણે. ચાર પાંચ ભૂંગળા મિત્રો ફાડી નાખ્યા, એટલું પાણી જોર કરે. આવું બધું છે. આમાં હાલીને તો મને હા ચડવા મળ્યો એવું છે બધું. કપા જેવડો છે તો શું કરવાનું? જો વૈશ્ય આવ્યા કરે આમ નડે એમ કે તને જવા નથી દેવો. તો મિત્રો એને ખબર નથી, મને તડકો લાગે એટલે હું રહીનો એક આપણે નીકળી જાય, કેમ કે આપણે પાસે એસી વાળા માણસ રહે ને. હા, ઘરે હારો પંખો નથી ને એસી દીકરો થાય. આવું છે આ બધું. તો આ રાય રાયનું કામ પૂરું થવાની તૈયારી છે હવે. પાક એટલી વાર છે, અમુક તો પાકી ગઈ થોડી થોડી, એવું છે બધું. હાલો મિત્રો, અને આપણે પપ્પા ટમેટા ઉતારે જો, ટમેટી કરી છે, કપા વીણાઈ ગયા, ટમેટા ઉતારવા મળ્યા છે. આપણે રવિ સભામાં દેવાના ને પપ્પા? સ્વામિનારાયણ ભગવાનની રવિ સભા ભરાય છે રવિવારે, રવિવારે દેવાના ને સ્વામિનારાયણ ભગવાનની રવિ સભા હોય એમાં મિત્રો તો આપણે ભોજનનો લાભ દેવાનો છે.
આ હજી વાર છે એને ઉતારવાની. રવિવારે જવાના.
રીંગણા અને ટમેટા બે છે ને આપણી તરફથી, રીંગણા અને ટમેટા બે વસ્તુ દેવાની છે આપણે. જમણવાર હોય ને એમાં સેવામાં આપણે થાય છે તો હું એમ દઈ જે સેવા થાય એવું બધું છે. બાકી જો પપ્પા તો ડોલ લઈને મંડાણા છે.
કરો તો પર ડોલ કેટલા છે?
શું થાય?
હજી તો ઉતારવાના છે, હજી તો ધોમ છે આમાં, ધોમ ધોમ ટમેટા છે કટિયા. થાકી જાવ તમે એટલા ઓણ આવ્યા છે. કપા એવા, ટમેટા એવા, રીંગણા એવા, મરચા એવા, બોરે એવા, જમાવટ દુનિયાની મજા આવે ભાઈ. જો મરચી ઊભી લીલી કાસ, મરસા શેઠ ઉતારી ગયા છે. કે મરસા હતા. આ જોજો નો મિત્રો, મરચા તીખા એવા, જમાવટ તીખા છે, બહુ તીખા મરચા છે છે વાડીએ. આવું બધું છે. હવે આપણે જવું છે વલચા લીમડે. આમાં નકરા જીવડા ઉડે. હવે ખાતર નાખવાનું છે, દવા છાંટવાની છે, પાછું પાણી દેવાનું છે. પછી જો કપા પાછો નાટી બોલાવી દે એવો થઈ જાય, એટલે પાછો વીણવાનો છે આપણે. એવું છે બધું ખેતીમાં તો ભાઈ, આવું હોય બધું અહીંયા, સમજણ. હવે વસ્તુ તમને દેખાડવાની છે, પણ ડેન્જર વસ્તુ છે. ત્યાં જવામાં થોડોક ખતરો છે, પણ હવે તમને દેખાડવી છે મારે તો જવું પડશે. એની હળી કરાય એવું છે નહીં, નકર વાહ થાય. જો મિત્રો, આ બરોબર બુંગણની હેઠે બેઠું છે. મધ છે મધ. આગું રહેવું પડે, હોલ વાળી દે. જો આ મરચા પાકી ગયા છે આપણા, મરચાને એવું પાકવા મળ્યું. હવે મધની હળી કરાય નહીં, કરી આપણી હળી કરી નાખે. હા, સવારે હોય ને તો સવારે ન કાંઈ ઉડે, કેમ ટાઈટ હોય ને, ઠંડીના લીધે સોંટ્યું રહે એમને, હલે નહીં. ને અત્યારે એને બહુ હળી કરાય નહીં, નકર આપણી હળી થઈ જાય. બહુ અઘરી વસ્તુ છે. કરા ગંગણાટી, કરા ગંગણાટી. હવે અત્યારે તો આપણે હું મોટા થઈ ગયા, નાના હતા ને તે બહુ હળી કરતા. હાઠ હાઠી કોઈ ને કોડામાં નાખી દેવાનો હળોક દે, જો ઉડ્યું તો ભાગવાનો ગાઢ ન રે, એવું ઉડે. અને પછી ખાવાની મજા પાછી એમાં હો, બહુ મજા આવે ખાવાની. નાના હતા ને તે બહુ હળી કરતા, હવે ન કરાય ભાઈ, અત્યારે તો ખીજાય પપ્પાને બધા હોય, વાંય છું હોય તો ઢોકળા કરી નાખે મોઢા બધી. ઓહો જો મરચા તીખા તીખા આમ તમારે પાકવા મળ્યા, રાય ને તુર ને બોર ને બધું છે. હવે તમને જે વસ્તુ ક્યારુની કહું છું ને હું દેખાડવાની છે, દેખાડવાની છે એ છે ખાતર, બરોબર? હાલો તો આપણે જોવો આગળ ખાતરના ઢગલા આવી ગયા છે. આઠ ખાત આઠ ઢગલા આવ્યા, આઠ. હાલો જોઈ લઈ. પેલા હું પાણી પી લઉં હો ભાઈ, હવે મને તરસ લાગી ગઈ છે. બાટલો આવી ગયો છે આપણો. મિત્રો તમે જોઈ શકો છો વાંહે આપણે આઠ ઢગલા ખાતરના આવી ગયા છે. દેશી ખાતર નાખવાનું છે, પણ હવે અત્યારે નહીં, હવે આપણો કપા નીકળી જાય પછી નાખવાનો છે. તો આ આઠ આઠ ઢગલાનો આપણે વેરી નાખવાનું છે ખાતર. પેલા ઢગલા કરવાના, પછી એને ફોળવાના હોય. ખેડૂત મિત્રો હોય એને બધાને ખબર જ હોય, આ તો નવાને ખબર ન હોય એટલે કેવું છું. એવું બધું છે. આ બધું આપણે નાખવાનું છે. આમાં કપા અને ચણા ને એવું બધું કરવું હોય સારું તો ભાઈ આ વસ્તુ કરવી પડે. બાકી ડીએપીના નાખ્યા કાંઈ થાય નહીં. ડીએપી યુરિયાથી એનાથી થાય પણ જમીન બગડી જાય. એટલે હું આનો કેપ તો તમારે ત્રણ વર્ષ લગી ઓછામાં ઓછો રહે ને સારું થાય એમ. જમીન પોષી રહે, ફળદ્રુપ રહે, જમીન સારી રહે. હું પછી જો આપણે હરગવો આવી ગયો હે, હરગવો તોડી નાખે એટલો આવ્યો મોરિંગો. આને આપણે હું અમુક લોકો મોરિંગો કે આપણે દેશી કાઠિયાવાડીમાં બધા સરગવો કે આને આને બાફીને ખાવ એટલે તમારા શરીર માટે બહુ સારું રહે મિત્રો. બાકી સરગવાના ઘણા ફાયદા છે, તમને ખબર પડે તો. અત્યારે માણસો વાડીએ બધા સરગવો બહુ કરવા માંડ્યા છે અમારી બાજુની પણ. દવામાં કાંઈ આવે, ફેક્ટરીમાં બધા મેકલી દે, વચ્ચે પાછો ડબલ પાક થઈ જાય, એવું બધું છે. હાલો તો હવે આપણે ઘરે જવું છે. તડકો લાગવા મળ્યો છે, કપા વીણાઈ ગયો છે, એ બધું કામ પૂરું થઈ ગયું છે, ખાતર આવી ગયું છે. હવે આપણે આગળ ઘરે જવું છે. હાલો તો મળ્યા આપણે. તો લાસ્ટ સુધી વીડિયો જોઈજો તમે, મજા આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? હાલો તો મિત્રો આપણે હવે વાડીએથી જવાનું છે ઘરે. તો જો ચાલુ ગાડીએ સીવી આપણે ને આગળ બાસ મેકી દીધું છે. એમાં શું છે, થોડો વજો ગચો કપા હતો એ લઈ લીધો છે. હવે આપણે જવાનું છે ઘરે. હાલો તો નીકળી ગયા છીએ ઘરે, ઓન the way. હાલો તો મિત્રો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને હવે બ્લોગનો આપણે અહીં એન્ડ કરીએ. અને નવા હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય મિત્રો માતાજી.